ઓલિમ્પિક બે હજાર ચોવીસની અંદર વિશ્વમાંથી દરેક દેશોના પ્રતિનિધિઓ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે, ત્યારે ઉલ્લેખનીય છે કે ભારતના પણ એકસો ને સત્તર ખેલાડી એ પણ આ સ્પર્ધામાં અલગ અલગ સ્પર્ધાની અંદર ભાગ લેશે. એમાં ગુજરાતના પણ ત્રણ ખેલાડીઓ છે. જ્યારે આપણે જો મેડલની વાત કરીએ તો આ વખતે તીરંદાજીની અંદર, એ જ પ્રમાણે આપણને બેડમિન્ટનમાં, ટેનિસની અંદર પણ શક્યતા છે અને ભાલાફેંકની અંદર પણ આપણને આશા છે કે આ વખતે આપણી પાસે મેડલ ચોક્કસ આવશે. ભૂતકાળને યાદ કરીએ તો પણ ભાલાફેંકની અંદર પણ આપણે મેડલ મેળવી શક્યા હતા અને ગોલ્ડ મેડલની અપેક્ષા આ વર્ષે પણ છે. એ સંજોગોમાં ભારતના દરેક ખેલાડીઓને આપણે ભાવનગરના ઉદ્યોગકારો વતી, ભાવનગરના લોકો વતી શુભેચ્છા પાઠવીએ છીએ કે તેઓ પોતાની સફળતા હાંસલ કરે અને ભારતનું વિશ્વમાં ઓલિમ્પિક ક્ષેત્રે પણ નામ રોશન કરે.